નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામમાં આજે શનિવાર નિમિત્તે હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. બોટાદ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામમાં કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શનથી આજે દાદાને આંકડાના અને ઓર્કિડના ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. તો આજે શનિવાર હોવાથી હજારો ભક્તો સાળંગપુર મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. આજે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી પૂજારી સ્વામી અને સવારે સાત વાગે શણગાર આરતી કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાને અલગ અલગ એકસો પચાસ કિલો આંકડા સહિત અન્ય ફૂલના વાઘા અને સિંહાસને આંકડાના ફૂલનો શણગાર કરાયો છે. આ સાથે જ દાદાને આંકડા અને ઓર્કિડના ફૂલમાંથી બનેલા વાઘા પણ પહેરાવાયા છે. આજે હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે વડતાલ ધામ દ્વિશતાબ્દી ઉપલક્ષ્યમાં અને આજે શનિવાર હોવાથી કષ્ટભંજન દેવ હનુમાનજીને સિંહાસને એકસો પચાસ કિલો આંકડા અને દસ કિલો ઓર્કિડના ફૂલનો શણગાર કરાયો છે. સાથે જ દાદાને આંકડાના, ઓર્કિડના ફૂલમાંથી અને મોતીથી બનેલા વાઘા પહેરાવાયા છે. તો દાદાના વાઘા બનાવતા ત્રણ કલાકનો સમય લાગ્યો હતો. તો સિંહાસને સંતો, પાર્ષદ અને હરિભક્તો સહિત છ લોકોને શણગાર કરતા છ કલાક જેટલો સમય લાગ્યો હતો.